નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 13 જાન્યુઆરી 2026ને વાર મંગળવાર. આજના આપણે જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં આજે ઘણી બધી માર્કેટ યાર્ડોની અંદર સુધારા સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. તેમજ 250 રૂપિયા સુધીનો પણ માર્કેટ યાર્ડની અંદર આજે જીરુમાં તેજી જોવા મળી રહી છે. હજુ પણ આગામી મકર સંક્રાંતિ બાદ મિત્રો જીરુમાં તેજી જોવા મળે તેવી હાલ સંભાવના જણાઈ રહી છે. એક બે માર્કેટ યાર્ડમાં નવા જીરુના ભાવ હાઈએસ્ટ પણ જોવા મળી રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો વિરમગામ 3955થી 3955 રૂપિયા, સમી 4000થી 4200 રૂપિયા, રાજકોટ 3811થી 4200 રૂપિયા, જેતપુર 3000થી 4171 રૂપિયા, મોરબી 3300થી 4080 રૂપિયા, પોરબંદર 3075થી 3875 રૂપિયા, પાટડી 3700થી 4151 રૂપિયા, સાવરકુંડલા 3800થી 4100 રૂપિયા, વારાહી 3600થી 4500 રૂપિયા, ધ્રાંગધ્રા 3950થી 4230 રૂપિયા, જામનગર 2500થી 4230 રૂપિયા, થરાદ 3200થી 4551 રૂપિયા, ઊંઝા 3550થી 4617 રૂપિયા, હારીજ 3800થી 4400 રૂપિયા, ગોંડલ 3700થી 7026 રૂપિયા, જામખંભાળિયા 3700થી 4235 રૂપિયા, રાધનપુર 3430થી 4436 રૂપિયા, રાપર 4141થી 4141 રૂપિયા, હળવદ 3600થી 4316 રૂપિયા, બોટાદ 3305થી 4250 રૂપિયા, ધ્રોલ 2620થી 4115 રૂપિયા, ગોંડલ 3700થી 7026 રૂપિયા, માંડલ 3651થી 4170 રૂપિયા, અમરેલી 2905થી 4260 રૂપિયા, જામજોધપુર 3700થી 4130 રૂપિયા, ધાનેરા 4040થી 4426 રૂપિયા, ભચાઉ 4020થી 4093 રૂપિયા, જસદણ 3200થી 4025 રૂપિયા, વાંકાનેર 3800થી 4160 રૂપિયા, નેનાવા 3700થી 4350 રૂપિયા, દિયોદર 4000થી 4300 રૂપિયા, હિંમતનગર 2000થી 3000 રૂપિયા, તળાજા 3814થી 3870 રૂપિયા, બાબરા 3225થી 4185 રૂપિયા, કાલાવડ 4100થી 4100 રૂપિયા, થરા 3950થી 4270 રૂપિયા અને જામનગર 2500થી 4230 રૂપિયા.